હર હર મહાદેવ, જય દ્વારિકાધીશ. કેમ છો મિત્રો? મજામાં? I hope કે તમે બધા મજામાં જશો. So welcome back to new vlog. તે તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા ગામડિયા વ્લોગમાં. મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું. વાગમાં મિત્રો અત્યારે થયા છે 10 અને તમે આગલા વ્લોગમાં જોયું જ હશે મિત્રો, હમણાં જ એને એન્ડ આપી દીધો છે આપણે અને પાછો વ્લોગ ચાલુ કરી દીધો છે. તો આ વ્લોગમાં તમને બતાવી દઉં. જો મમ્મી હે ને માતાજીવાળા રૂમમાં ધૂ કચરા ઉખેરા છે. મમ્મી બીજા વ્લોગમાં પાછું આના, કેમ કે મિત્રો આપણે કંઈક તો થંબનેલ ને કન્ટેન્ટ ને કંઈક ગોતવા તો કરીને, નકર શું કરું? ડેલી રૂટીન બ્લોગ તો જ આપણે સક્સેસ થઈ, નકર તો ના જાય. અને આપણે સ્કૂલનું હોય એટલે તો બ્લોગ ઉતરતા જ નથી મિત્રો. શું કરવું મારે? મેં કીધું હવે હે ને આપણે ડેલી બ્લોગ તો હે ને 12 પતશે ને પછી જ હે ને સંભવ થાય ને વેકેશનમાં થાય, બાકી નહીં થાય મિત્રો. જો હજી હું લેસન કરતી હતી ને અહીંયા ને અહીંયા બેગ પડ્યું છે. અને પપ્પાને ભાઈ હે ને સવારમાં વાડીએ વયા ગયા છે, માંડવીમાં ફુવારા હાલે છે ને એટલે હમણાં માંડવી નવરાત્રિ પછી આપણે પાડી નાખવાની છે, તો આપણે પાછું ન્યાય રહેવા જવાનું છે, તો એ બધી થોડુંક કામકાજને કરવું પડે ને. તો સારું, હાલો આપણે કન્ટિન્યુ.
The next day.
મિત્રો, હર હર મહાદેવ અને જય દ્વારિકાધીશ. મસ્ત મજાના સવારના થઈ ગયા છે 7:30 અને આજે છે શનિવાર, તો આપણે જવાનું છે ભણવા. ને જો મિત્રો આજે હે ને, આજે નહીં ટૂંકમાં કાલે હે ને મમ્મીએ, પપ્પાએ અને ભાઈએ મસ્ત મજાનું ડેકોરેશન કર્યું, હું તમને બતાવી દઉં. અને છે ને લાઇટિંગ છે ને રાતે બતાવીશ એટલે મસ્ત લાગે. અને આજે છે મમ્મી દાદાનું ને અદાનું શ્રાદ્ધ હે ને, મારા દાદા અને મારા અદા છે ઓફ થઈ ગયા છે, એનું આજે છે શ્રાદ્ધ. તો એ છોકરીઓ આપણે જમાડવાના છે છોકરાઓ, તો એ બ્લોગ પણ હું તમને બતાવીશ. અને મિત્રો ડેકોરેશન જો ખાલી ડેકોરેશન બતાવું, લાઇટિંગ નહીં હું રાતે બતાવીશ, એટલે કે સાંજે બતાવીશ. તો વેઇટ વેઇટ ઓ મિત્રો વેઇટ, અહીંથી આપણું 1 2 3 ડન. જોઈ લ્યો મિત્રો કેટલું મસ્ત ડેકોરેશન કર્યું છે ને, મસ્ત. અંદર એક મસ્ત મજાનો ઝુમર પણ છે, તમને બતાવ્યું હતું વ્લોગમાં મિત્રો. અને દર્શન પણ કરી લ્યો અત્યારમાં, જય માતાજીની કોમેન્ટ કરી દો હાલો. અને મિત્રો ટૂંક જ સમયમાં નવલા નોરતા આવે છે માતાજીના, તો આપણે હે ને મસ્ત મજાના ગરબા પણ ગાવાના છીએ. કેમ કે અમે દર વખતે તો હે ને મિત્રો વાડીએ જ હોય, આજ વખતે ગામમાં રહ્યા છે એટલે આ મસ્ત મજાનું ડેકોરેશન ને કર્યું છે. પછી અખંડ દીવો બળશે નહીં મમ્મી?
દીવો તો આપણે દર વર્ષે બારીએ જ.
દીવો દર વર્ષે હોય અમારે, પણ ટૂંકમાં હે ને આજુબાજુવાળા જોઈ જાય, પછી અમારે ગામમાં આવવા જવાનું થતું હોય એટલે આમ જોઈ જાય. મારે સ્કૂલનું તો હોય જ રોજ. અને આપણે જવાનું છે સ્કૂલે, તો જઈએ, નકર મોડું થઈ જશે. તો સારું હાલો કન્ટિન્યુ.
Much, much later.
Finally મિત્રો આપણે સ્કૂલેથી આવી ગયા છીએ અને તમને સવારે કીધું હતું એમ છોકરાઓ જવાના છે, તો આ બધાય છોકરા છે નાના નાના. નહીં છોકરાઓ જો તો ખરી ઉપર આવી.
કે શરમ આવે? અને જો આ મમ્મી પૂરી તરે છે નહીં મમ્મી? અહીંયા આરતી મામી પૂરી વણે છે ને, મારી મમ્મી તરે છે ને એ જુમરી બતાવે છે.
છાસનો મસાલો.
હા, જો કેવું મસ્ત લાગે, લાગે ને એકદમ. એ હે ને લાઈટ આપણે હે ને રાઈતે કરીને બતાવશું. તો હાલો બધે જમવા. જો હજી હજી થોડા ઘણા બાકી છે આવવાના, એ બધે હારે બેસે. અને ભાઈ ક્યાં ગયો?
સમાધિ સમાધિ જુગારો.
વાડીએ નહીં, સમાધિ જુવારવા ગયો. મારા બાપુની ને એની શ્રાદ્ધ છે ને, મેં કીધું તું ને એમ. તો સારું, હાલો continue.
2 hours later.
Finally મિત્રો, અમે બધા જો બેઠા, વાગ્યા હવા 5 અને અમારા હરેશભાઈ પાછા આવી ગયા ચોટીલાથી. નહીં હરેશભાઈ?
હા, હવે આવી ગયો. હવે 9 દી ક્યાંય જવાનું નથી.
એ ધજા કરવા આવ્યા એવું કઈ કોઈ તમારામાં શું હોય?
હા,
જરીક ડિટેલ તો દે.
રજા હોય એમાં હાલીને જવાનું હોય 9 દી.
હા, 9 દી સુધી કઈ બાજુ જવાનું હોય?
9 દી. આ બધા ગામડા લઈ લેવાના આજુબાજુ પોરબંદરના જેટલા હોય ને.
એટલે ક્યાં મઢે જવાનું એમ?
ક્યાં મઢે?
જે મોઢે ખુલે અહીંયા બરેજ છે, ઓડદર છે, એ ખુલે.
હા એમ.
બરેજ ખુલે તો બરેજ વધારે માણસ બરેજ કરે.
એ મોબાઈલ છોડાવ્યો.
હા, નવે નવો જો મોબાઈલ છોડાવ્યો હરેશભાઈએ.
નવો હમણાં લીધો આ
ત્યાંથી જોઈએ.
હાલો આપણે જોઈએ જરીક. મિત્રો, આઈફોન ને ઝાખો પાડી દે ને એવા તો એના ફોટા આવે. જો હરેશભાઈ Congratulations કહી દે.
વિવો V50.
હાલો જરીક ફોટો બતાવો. જો ભાઈનો ફોટો પાડ્યો ને મિત્રો, ફોટો તમે જોવો ને તો એમ થાય ઓહો આ કેમ કેમેરામાં પાડ્યો, એવો તો એને ફોટો પાડ્યો.
આપણે વિશેષભાઈ
જો ઉભો રહ્યો, બહુ એટલે બહુ મસ્ત ફોટા આવે મિત્રો. આમાં જો ને આમાં જો કેટલો ફરક પડે. મજાક કરું.
એટલે આમ જો મારે આમ જો હવે હે ને આજ ખેરે વાત, હવે બ્લોક નો કટકો તો હું ઉતારી શકું.
તો હરેશભાઈ આવ્યા. હા હા,
આજ ખેરે પબ્લિક ને ખબર પડશે કે વગર ફિલ્ટરે સીધી કઈ કેવી લાગે. જો
વગર ફિલ્ટર જ છે મિત્રો, મેં મોઢામાં કઈ નથી કર્યું. તો હરેશભાઈ આવ્યા, જો બેઠા હે જીગરી યાર બે. તે હવે થોડાક દિવસ સુધી આમ ને આમ અહીં રહી હે ને.
ઓ હરિયાને લઈ જાઓ, મારે હમણાં માંડવી પડે તો માંડવી ભેગી કરવા.
આવી જ જાય તો મને ફોન કરજે. હવે હું કઈ કામ નથી, ગમે તે ફોન કરજે મને.
હા, અને મેં તમને કીધું તો નરેશભાઈ હોટલ ખોલી ચોટીલા, એનું ઓપનિંગ એ કરી નાખ્યું ને હરેશભાઈ?
એ તો હવે હોટલની
હા, હમણાં કરી દો.
ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છે ગાય દોવા ને કલેજો જોવા ગાય દોવે છે, મમ્મી અહીંયા પોદરા ઉપાડે છે અને અમારી કાઉ અહીંયા રમત કરે છે. નહીં કાઉ? એ કાવલું મારી ચક્કી. મિત્રો, હજી થોડીક મોટી થાય ને પછી આને એ અરે પણ વાયડી થઈ ગઈ હું તું એ હે કાવડી. મિત્રો, હજી થોડાક દિવસ થાય ને મોટી થાય ને પછી બહુ મજા આવે આને રમાડવાની. જો બોલે ઈ. એ કાવું કાવું. તો સારું હાલો મિત્રો, કાબરીને અને રાજલીને દોઈ લે નહીં ભાઈ? તો કેવું લાગે છે તમને?
બહુ મજા આવે.
કેમ કે હવે એનું મિત્રો રોજનું થઈ ગયું. પેલા તો ભાઈને ક્યારેક ક્યારેક જ આવવું પડતું,
ભાઈ, હજી એક લેવાનું મન થાય છે.
હજી તો એને એમ કે લેવાનું મન થાય છે. આ તો કાબરી નહોતી ને ત્યાં સુધી મમ્મી હે ને દોતી ગાયને, ક્યારેક ક્યારેક જ કલેજાનો વારો આવતો. પણ કાબરી આવી ગઈ ને અમારી કાવેરી પણ આવી ગઈ ને ઈ પછીથી ભાઈનો રોજ એટલે રોજ વારો ચડે છે ગાય દોવાનો. નહીં કલેજા?
હજી તો લેવી છે.
લેવી? એવું કરશું, તબેલો કરવો. અય કાવું જો જો મિત્રો, ઓ છોયડા ભેગી હાવ.
તો બોલો.
જોવ તમે ખાલી ઉતાવળ આવે ને જો ગઈ.
જઈ લે લે, ઠેકડા દે હાવ મિત્રો ઈ. આય કાવેરી. મિત્રો, ફાઇનલી જો સાંજ પડી ગઈ છે અને આપણે બ્લોગને હજુ એડિટ કરવાની છે, તો મેં કીધું એમને હેને તો અત્યારે તમે એમને, અરે અરે ગાડી, અત્યારે તમે એમને એમ જોઈ લો, તમને દેખાડ્યું હતું જ મેં. આટલું એમને એમ હે ને તોય કેટલું મસ્ત લાગે છે. અને